અમદાવાદ બાદ હવે સુરતમાં બે હત્યાની ઘટનાઓ સામે આવ્યા બાદ સુરત પોલીસ દોડતી થઈ છે. જે રીતે થોડાક દિવસોથી અમદાવાદમાં જે હત્યાની ઘટનાઓ બની રહી છે તેને લઈને ગુજરાતના પોલીસ વડા વિકાસ સહાયની સીધી નજર અમદાવાદ ઉપર જોવા મળી રહી છે. પરંતુ આ વચ્ચે સુરતમાં જાહેરમાં તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરીને જે યુવાનની હત્યા કરવામાં આવી છે તેના કારણે ફરી એકવાર સુરતની કાયદા વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલો ઉઠી રહ્યા છે. શું ફરી ગુનેગારોમાં, આરોપીઓમાં પોલીસનો ડર રહ્યો નથી તેવા સવાલો પણ ઉઠી રહ્યા છે. ત્યારે આરોપીઓની ધરપકડ પણ કરવામાં આવી છે. ત્યારે કોણ આરોપીઓ છે, શું સમગ્ર મામલો હતો, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. છેલ્લા થોડાક સમયથી ગુજરાતની કાયદા વ્યવસ્થા જાણે કે ધ્વસ્ત થઈ ગઈ હોય તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે. અમદાવાદ હોય, સુરત હોય, વડોદરા હોય તેવા મેટ્રો શહેરોમાં આ પ્રકારે હત્યાના બનાવો સામે આવી રહ્યા છે. તેના કારણે શહેરીજનો પણ ચિંતામાં મુકાયા છે કે આવા વિસ્તારો, આવા શહેરોમાં જે રીતે અસામાજિક તત્વો, ગુનેગારો બેફામ બનીને જાહેરમાં હત્યાની ઘટનાઓને અંજામ આપી રહ્યા છે તો તેઓ સુરક્ષિત છે ખરા, તેને લઈને એક મોટો સવાલ છે. ત્યારે અમદાવાદમાં જે હત્યાના બનાવો બની રહ્યા છે તેને લઈને અમદાવાદ પોલીસ તો એક્શન મોડમાં દેખાઈ રહી છે અને આ ઘટનાના સંદર્ભમાં ચેકિંગ, કોમ્બિંગ, પેટ્રોલિંગ સહિતની તમામ કાર્યવાહી કરવામાં આવી રહી છે. પરંતુ હવે સુરતમાં ફરી એકવાર હત્યાઓનો સિલસિલો યથાવત જોવા મળ્યો છે, જ્યાં એક યુવકની જૂની અદાવતમાં કાપોદ્રા વિસ્તારના બળવારા સર્કલ પાસે તીક્ષ્ણ હત્યારના ઘા ઝીંકી આરોપીઓએ હત્યા કરી દીધી હતી. માત્ર આ યુવકનો વાંક એટલો હતો કે જૂની અદાવતમાં કંઈક બોલાચાલી થઈ હતી અને તેનો વિવાદ ઘણા સમયથી ચાલતો હતો. જેમાં જે આરોપીઓની વાત કરીએ તો હર્ષિત કનાડિયા તેમજ પંકજ ઉર્ફે મામો નામનો જે આરોપી છે તેણે આ હત્યાની ઘટનાને અંજામ આપ્યા હોવાની વાત કહેવાઈ રહી છે. જોકે આ ઘટના બન્યા બાદ કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે હત્યા અંગેનો ગુનો પણ નોંધાયો હતો. પોલીસે અલગ અલગ ટીમો બનાવીને કાર્યવાહીની પણ શરૂઆત કરી હતી અને ગણતરીના કલાકોમાં આરોપીઓની ધરપકડ પણ કરવામાં આવી છે. ત્યારે આ મામલે શું કહી રહ્યા છે સ્થાનિક એસીપી સુરતના, તે સાંભળી લો.
ગઈ તારીખ 24/11/2024ના રોજ કલાક 18:30 વાગે કાપોદ્રા પોસ્ટે હદના વડવારા સર્કલ પાસે જાહેરમાં એક ઈસમને છરીના ઘા મારીને મૃત્યુ નિપજાવેલ હોય તેવી હકીકત મળતા એ અનુસંધાને કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે ખૂનનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ અને આગળની તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી MB અવસરોનાએ સંભાળી લીધેલ. આ ગુનાના કામે મરણ જનાર ઋષિ પંડિત ગુલાબચંદ પાંડે જેઓ મરણ ગયેલ હોય અને આ મરણ જનાર વ્યક્તિ પણ ગુનાહિત ઇતિહાસ ધરાવતો હોય અને તેના વિરુદ્ધ અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ખંડણી, મારામારી, પ્રોહિબિશન તથા હથિયાર બંધીના ભંગ બદલના ગુનાઓ નોંધાયેલ હોય એવી હકીકત તપાસ દરમિયાન જાણવા મળેલ છે. આ ખૂનનો ગુનો બનવાનું કારણ એ છે કે આ ગુનાના મુખ્ય બે આરોપી પંકજ ઉર્ફે મામો ઉર્ફે આંબા ભીમસિંહ રાજપૂત, રહેવાસી મુર્ગા કેન્દ્ર, કાપોદરા, સુરત તથા હર્ષિત ઉર્ફે ટકો ગોવિંદભાઈ કનાડિયા, રહેવાસી રચના સોસાયટી, કાપોદરા. આ બંને ઈસમો જે છે એ અંકુશ રાજપૂત નામના વ્યક્તિના મિત્ર થતા હોય અને ઋષિ પંડિત પણ તેઓનો મિત્ર થતો હોય અને અગાઉના ગુનાની એક બનાવની જે અદાવત રાખી આ હુમલો કરવામાં આવેલ અને જેમાં ઋષિ પંડિત મરણ જાહેર કરવામાં આવેલ. આ ગુનાના કામે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કાપોદરા તથા તેઓના સર્વેલન્સ સ્ટાફે પોતાના અંગત બાતમીદારોથી તથા સીસીટીવી ફૂટેજ મેળવી ગુનામાં સંડોવાયેલ બંને આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે અને હાલ આ ગુનાના આરોપીઓ કોર્ટ કસ્ટડીમાં છે.
હતા સુરતના સ્થાનિક એસીપી વિપુલ પટેલ. તેમણે આ સમગ્ર મામલે માહિતી આપી છે, જેમાં થોડાક સમય અગાઉ આરોપી પંકજ ઉર્ફે મામો તેમજ જે બીજો આરોપી છે હિતેશ કનાડિયા, તેનો એક મિત્ર હતો, તેની ઋષિ પાંડે નામના જે હાલ મૃતક છે તેમની સાથે બબાલ થઈ હતી. બોલાચાલી બાદ વિવાદ વકરતા બાબતની દાજ રાખીને આ બંને આરોપીઓએ ઋષિ પાંડેને વડવાળા સર્કલ પાસે આ જ અદાવતના ધ્યાનમાં રાખીને તીક્ષ્ણ હથિયારના ઘા ઝીંકી દીધા હતા અને આ ઘટનામાં ઋષિ પાંડેનું મૃત્યુ નિપજ્યું છે. જોકે આમાં ફરી એકવાર સુરતમાં કાયદા વ્યવસ્થાની સ્થિતિ જળવાય, આરોપીઓ ગુનેગારોમાં પોલીસનો ડર બેસે તે માટે કાર્યવાહી ક્યારે થાય છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.